બનાસ ગૌરવ દૈનિક સમાચારનો અંબાજી ખાતે સ્નેહમિલન સમારોહ યોજાયો. તમામ તાલુકાના રિપોર્ટરો રહ્યા ઉપસ્થિત. પત્રકાર જગતમાં એક આગવી ઓળખ ઊભી કરી સમાજને નવો રાહ ચીંધી પ્રજાની સમસ્યાને વાચા આપતો અને બનાસકાંઠાના જિલ્લા મથક પાલનપુરથી પ્રસિદ્ધ થતું દૈનિક સમાચાર બનાસ ગૌરવનો નવા વર્ષનો સ્નેહમિલન સમારોહ યાત્રાધામ અંબાજી ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં બનાસ ગૌરવ પરિવારના રિપોર્ટર મિત્ર ઉપસ્થિત રહી કાર્યક્રમ દીપાવ્યો હતો અને વિવિધ દિશામાં પત્રકાર ક્ષેત્રે આગળ વધવા માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. પાલનપુરથી પ્રસિદ્ધ થતું બનાસ ગૌરવ દૈનિક સમાચારનો વાર્ષિક સ્નેહમિલન સમારોહ યાત્રાધામ અંબાજી ખાતે કડીવાડા ધર્મશાળાના હોલમાં યોજાયો હતો, જેમાં ગુજરાત રાજ્યના મોટાભાગના જિલ્લા બ્યુરો ચીફ તથા તાલુકાના રિપોર્ટર મિત્રો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરી. શરૂઆતમાં તમામ રિપોર્ટર મિત્રોનો પરિચય આપ્યા બાદ તમામનું સન્માન કરાયું હતું. ત્યારબાદ વિવિધ રિપોર્ટર દ્વારા પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. તેમજ યોજાયેલ કાર્યક્રમમાં હેડ ઓફિસની પરંપરા મુજબ આખા વર્ષ દરમિયાન જે રિપોર્ટરોનું શ્રેષ્ઠ કાર્ય રહ્યું હતું તેમને એકથી પાંચ નંબર આપી પ્રોત્સાહિત ગિફ્ટ આપી સન્માનિત કર્યા હતા. ત્યારબાદ બનાસ ગૌરવ દૈનિકના એડિટર નિલેશ પટેલે જણાવ્યું હતું કે બનાસ ગૌરવ દરેક પત્રકારને પરિવાર ભાવનાથી જોવે છે અને પત્રકાર મિત્રો પણ બનાસ ગૌરવ દૈનિકને પોતીકું જ સમજે છે, જે ગૌરવની વાત છે. તેમજ તેમણે વધુમાં જણાવ્યું હતું કે આવનાર ટૂંક સમયમાં દરેક બનાસ ગૌરવ દૈનિક સાથે જોડાયેલ પત્રકાર મિત્રને વીમા કવચ મળી રહે તેવા આશયથી કંપની સ્વખર્ચે વીમા કવચ પૂરું પાડવામાં આવશે. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત પત્રકારો દ્વારા બનાસ ગૌરવ દૈનિક સમાચારના એડિટર નિલેશ પટેલનું વિવિધ મોમેન્ટો આપી સન્માન કરી નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમના અંતે સૌ અન્ન ભેળા એના મન ભેળા ઉક્તિ મુજબ તમામ એકસાથે સ્વરૂચિ ભોજન લઈ જગવિખ્યાત મા જગદંબાના દર્શન કરી કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો.
આજે અંબાજી ખાતે બનાસ ગૌરવ અને બીજી ન્યૂઝના પત્રકારોનું સ્નેહ મિલન હતું, જેમાં દરેક પત્રકારે પોતાનો પરિચય આપ્યો. સાથે સાથે દરેક પત્રકારને પોતાની કારકિર્દી બનાવવી, કેવી રીતે આગળ વધવું એનું સમજણ આપવામાં આવી. વત્તા જે જે પત્રકારોએ સારું કામ કર્યું તેમને બિરદાવવામાં આવ્યા અને દરેક પત્રકારોને એક સારું સર્ટિફિકેટ, સારી કેટેગરીનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું. આ જોતાં આજે જોવા જઈએ તો બનાસ ગૌરવ પોતાની એક અનોખી અને આગવી ઢબમાં આગળ વધી રહ્યું છે અને ઘણા બધા પત્રકારો આજે નવા પત્રકારો પણ સામેલ થયા છે. અને હું પણ એમ કહેવા માગું છું કે ભવિષ્યની અંદર જો સારા પત્રકાર બનવું હોય તો બનાસ ગૌરવ બીજી ન્યૂઝની અંદર સામેલ થાઓ અને દરેક પોતાનું કાર્યક્ષેત્ર વધારો. અને ભાઈ શ્રી નિલેશભાઈ દરેક પત્રકાર મિત્રોને સારી એવી સમજ અને સારી ઢબથી તૈયાર કરે છે અને ભવિષ્યમાં એમનું બીજા પણ મોટા આયોજનો આવી રહ્યા છે. બહુ જ શાંતિપ્રિય અને સાચું અને સચોટ અખબાર બનાસ ગૌરવ અને બીજી ન્યૂઝ ચેનલ બંને છે. આપ સર્વને આ દિવસે આપ બધા પધાર્યા એ નિમિત્તે દરેકનો આભાર માનું છું અને આપ બીજી ન્યૂઝની સાથે રહો એવી આશા રાખું છું.